નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News. શ્રી એસ.એન. કોલેજના આચાર્ય ડોક્ટર વી.એમ. પટેલ સાહેબની શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં સાયન્સ ફેકલ્ટીના ડીન તરીકે નિમણૂક, ઉત્સાહથી સન્માન સમારંભ યોજાયો. સંપૂર્ણ છોટાઉદેપુર માટે ગૌરવનો ક્ષણ! શ્રી એસ.એન. કોલેજના આચાર્ય ડોક્ટર વી.એમ. પટેલ સાહેબે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં સાયન્સ ફેકલ્ટીના ડીન તરીકે પદ પ્રાપ્ત કર્યું છે. આ સાથે જ કોલેજ અને સમગ્ર જિલ્લા માટે આ પ્રસંગ એક વિશેષ ઉત્સાહકારક બનાવી રહ્યો છે. શ્રી નટવરસિંહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ તથા શ્રી S.G. પટેલ કોમર્સ કોલેજના આચાર્ય ડોક્ટર વી.એમ. પટેલ સાહેબનું આર્થિક ગૌરવ વધારતું પદ આજે કોલેજ પરિવાર અને છોટાઉદેપુર જિલ્લાના આનંદનો મોકો લઈ આવ્યું છે. યુનિવર્સિટીના કુલપતિશ્રીએ પબ્લિક યુનિવર્સિટી એક્ટ-2023 અને 2024 મુજબ પદ ઉપર નિયુક્તિ જાહેર કરી હતી. સન્માન સમારંભમાં કોલેજના તમામ અધ્યાપકો અને વહીવટી સભ્યોએ ડોક્ટર વી.એમ. પટેલ સાહેબનું પુષ્પગુચ્છ અને શબ્દોના ગૌરવથી સ્વાગત કર્યું. પ્રોફેસર એ.બી. સેવઈએ તેઓના યુનિવર્સિટી માટે ભાવિ પ્રદાન અંગે આશાવાદ વ્યક્ત કર્યો, જ્યારે પ્રોફેસર એસ.યુ. ખસાવતે શિક્ષણ પ્રવાહ માટે વધુ પ્રગતિ માટેના આદર્શ દરખાસ્ત રજૂ કરી. સન્માન સમારંભમાં નવા ડીન તરીકે ડોક્ટર વી.એમ. પટેલ સાહેબે તેમની સફળતા માટે માર્ગદર્શકો અને પરિવારજનોના યોગદાનને યાદ કર્યું. તેમણે સંઘર્ષ અને શ્રદ્ધાના માર્ગે આગળ વધવા પ્રેરણા આપી. ડોક્ટર વી.એમ. પટેલના પદનું કોલેજ પરિવાર માટે મોખરું મહત્વ છે. તેઓના યોગદાનથી કોલેજ અને યુનિવર્સિટીનું ગૌરવ વધશે. શ્રી એસ.એન. કોલેજ અને છોટાઉદેપુર માટે આ એક નવી યુગની શરૂઆત છે. હું યશ ગુપ્તા, ટૂંક સમયમાં ફરી મળીશું નવા સમાચાર સાથે. છોટાઉદેપુર. સંપાદન નટુભાઈ પરમાર, Prakop News.
શ્રી ડોક્ટર વી.એમ. પટેલ સાહેબ જેઓ ડીન તરીકે નવા વરાયેલા છે, તેમજ આર્ટ્સ, સાયન્સ અને કોમર્સ કોલેજ છોટાઉદેપુરના આચાર્ય શ્રી ડોક્ટર વી.એમ. પટેલ સાહેબને હું શુભેચ્છાઓ આપું છું. આગળ જે ઘણું બધું કહેવાય ગયું છે કે સાહેબ ડીન પદ સુધી જે પહોંચ્યા તો એ માટે એમનો જે કઠોર પરિશ્રમ અથવા જેમ સોનું ભઠ્ઠીમાં તપાય અને તપી તપીને એનું જે ઘરેણું બને છે, એ પ્રમાણે આપણા આચાર્ય સાહેબ ડીન પદ ઉપર ઉચ્ચ પદવી પામ્યા તે એક મોટા ઘરેણા સમાન છે આપણા માટે. તો આપણા છોટાઉદેપુર કોલેજના ઇતિહાસમાં અત્યાર સુધી ડીન પદ સુધી પહોંચનાર આ પહેલી વ્યક્તિ છે, જેથી અમારા વહીવટી કર્મચારીઓ, આપણા તમામ કોલેજ પરિવારના સભ્યો અને હું વહીવટી કર્મચારી તરીકે સાહેબ શ્રીને ખૂબ અભિનંદન આપું છું.
અત્યાર સુધીનું એકેડેમિક કેરિયર અને આ છોટાઉદેપુર કોલેજની અંદર જ્યારે 2000 અને મારા સ્વભાવ પ્રમાણે મને થોડીક ચેલેન્જિંગ જોબ વધારે ગમે છે. વિદ્યાનગરની અંદર અમે લગભગ અધ્યાપક તરીકે 156 મિત્રો હતા મારી સાથે. એટલે મારી અસ્વીકૃતિ મૂકીને આવતો રહ્યો. છોટાઉદેપુરમાંથી જ્યારે ડિમાન્ડ આવી તો 156 કોલેજ, 156 મિત્રો પૈકી હું અને મારી વીપી સાયન્સ કોલેજના પ્રિન્સિપલ ધીરુભાઈ, આ બંને અમે એક બાજુ.
આ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહ્યા છો એ બદલ આપ સૌનું સ્વાગત કરતા આનંદની લાગણી અનુભવું છું. આપણી શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સાયન્સ વિભાગમાં આપણી કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર વી.એમ. પટેલ સાહેબ સાયન્સ ફેકલ્ટીના ડીન તરીકે નિમણૂક કરવામાં આવી છે, જે આપણી સંસ્થા માટે અને આપણા સૌ અધ્યાપકો માટે.